Surat પોલીસને 19 વર્ષથી ફરાર ચાલી રહેલા એક મોસ્ટ વોન્ટેડ આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. શહેરના ટોપ 16 મોસ્ટ વોન્ટેડ આરોપીઓની યાદીમાં સામેલ શખ્સને SOG પોલીસે કર્ણાટકના ઉડુપીથી ઝડપી પાડ્યો છે. આ આરોપી નરેશ કેસરી મલજી રાવલ ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યા અને લૂંટના ગંભીર ગુનામાં છેલ્લા 19 વર્ષથી નાસી રહ્યો હતો. પોલીસે ગુપ્ત બાતમીના આધારે તેની તપાસ શરૂ કરી હતી. આરોપીએ પોતાનું નામ બદલીને નિર્મલ કેસરીમલજી કોરાવર રાખી કોરાવર સમાજની છોકરી સાથે લગ્ન કરી લીધા હતા અને દરિયા કિનારે મજૂરી કામ કરતો હતો. આરોપીને પકડવા માટે પોલીસે એક વેપારીનો વેશ ધારણ કર્યો હતો અને આખરે તેને ઉડુપી ખાતેથી ઝડપી લીધો હતો. આ આરોપી પર 45,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
એક જે આરોપી છે જેના ઉપર 45,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગતરોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ 40, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને 2007ની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસ્તો કરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર 45,000 રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.